ફાઇનલી સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ પહેલાં રાની પાસે. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આ કટકો કરીને કરી.
લ્યો.
આ તો ટમેટો રેડી થઈ ગયો. બસ બેટા, બેટા, બસ બસ.
ડોલ પાસે લઈ લીધો તો. એની મજા આવે.
વાંધો નહીં, હાલો.
એ રાતે એવું લાગે ને મોડેક થઈ જાય એકવાર.
પાછો છે ને કમ્પ્લીટ. એમ તો ઘણો ફેર પડી ગયો એટલે વાંધો નથી. નકો કોઈ હોય બારો. પછી બીટા હવે અંદરથી નાખવાનું છે એકવાર.
અંદરથી
નાખો તો. બસ બસ, એ બેટા, ના ના ના.
અંદર નાખ દે બે ત્રણ વાર એટલે વાંધો નહીં.
નહીં, બસ બસ, ના ના બેટા, ના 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 ના, બસ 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 બસ, નહીં નહીં, હાલો હવે નહીં હાલ. બસ, નહીં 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 બેટા, બસ. ઘડીક ભલે બાંધી હતી પવન, પછી હું ઘડીક ખમીને લેવું. બસ હાલો, હશે હશે, બસ બેટા. હા, ઘોડીનો પગ તો ઝાડ નાખ્યો હતો ને, એને ઘડીક વાર રાખીશ બહાર. જો સામે બાંધી હશે, તમને દેખાતી હોય તો. રતનને આપણે રાણી બે ત્યાં ઊભા છે ને આપણે ધુવાળો કરી નાખ્યો હતો, કારણ કે મસરા બહુ થાય છે અહીંયા. ને પહેલાં છે ને થોડોક દેતો આપણે કરી નાખીએ, પછી છે ને આપણે લીમડો નાખશું, એટલે છે ને ધુવાળો સારો થાય અને મસરા બધા ભાગી જાય. ઝીણી ઝીણી મસરી હોય એ ભાગી જાય ને આપણે રતન જોવા આવી. હે ઘડીક વાર ખમી જા, ઘડીક ખમીને અંદર જવાનું. હાલ બસ. આજે કામેલી બ્લોગમાં આવ્યો નથી કંઈ, આખો દી અહીંયા આવ્યો નથી, એટલે એ નથી આવ્યો. ક્યાં છે આગળ રિંગ કરીએ આપણે. અને આપણો ગોલું અહીંયા જોવો, ટેસ્ટથી સૂતો છે રેતીમાં. ને રાણીને હું તમને વાત કરું તો રાણીને પગ અચકાઈ ગયો છે, રક્ત થઈ ગયું જરીક પગમાં. અહીંયા બાંધી છે, પગમાં રક્ત થઈ ગયું છે ઘોડીને, કારણ કે આરોટો માર્યો ને એમાં હવે રક્ત થઈ ગયું છે. કોને ખબર કાકરી કે એવું આવ્યું હશે ને, એટલે પગ અચકાણો કે શું છે કાંઈ ટપો ન પડ્યો. એટલે પગ તો ઝારીએ છીએ, એટલે ઘણો ખરો ફેર તો આજે પડી ગયો. એકાદ દીમાં હજી ફેર પડી જાય. ને આપણે હવે ધુવાડો તો ઘણો થઈ ગયો છે, તાપ ઠાર નાખીએ પછી ધુવાડો કરીએ હરખોથી. ને આ આપણો ગોલું ને તમને દેખાડો, દેતો વગર ને ખાવા થઈ ગયો.
અરે રેતની અંદર આવવું પડે. ઠંડ હવે હરખો ધુવાળો થાય. હવે થઈ જાય. માથે ખાલી લીમડો નાખી દે ને એટલે હરખોથી ધુવાળો થઈ જાય. એકે મસરું નહીં રહે. હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. નવા બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. એટલે આવા નવા વીડિયો તમારામાં પડતા રહે. એટલે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કામેલને આપણે લઈએ કે નહીં બ્લોગમાં. કામેલ તો અત્યારે છે નહીં, હવે કાલના બ્લોગમાં આવશે કામેલ. એટલે ચાલો, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ.